નમસ્કાર, હું dinesh sindhav વિશેષ ન્યૂઝમાં તમારું સ્વાગત કરું છું. નવરાત્રિના ત્રીજા નોરતે એક રાક્ષસનો વધ થયો છે. હું એટલા માટે બોલું છું કે તમને ખ્યાલ છે કે હમણાં ગુજરાતમાં એક હાઈ પ્રોફાઇલ કેસની ચર્ચા થઈ રહી છે અને આ કેસને લઈને એક પ્રકારનો ભયનો માહોલ હતો. ગાંધીનગર જિલ્લાની અંબાપુર નર્મદા કેનાલ છે, ત્યાં વીસમી તારીખે રાત્રે દોઢ વાગે એક યુવક યુવતી જ્યારે પોતાનું બર્થડે સેલિબ્રેશન કરતા હોય છે ત્યારે એક સાયકો કિલર આવે છે, આવીને બંનેને નિશાન બનાવે છે. આ ઝપાઝપી દરમિયાન જે યુવક છે એના ઉપર હુમલો કરે છે છરીથી અને તેનું મર્ડર કરી નાખે છે અને લૂંટ ચલાવે છે અને ફરાર થઈ જાય છે. વિપુલ પરમાર નામનો આરોપી રાજકોટથી પકડાય છે અને નવરાત્રિના ત્રીજા નોરતે એનો વધ થાય છે. આ વધ શબ્દ એટલા માટે વાપરું છું કે તમે બહુ ધ્યાનથી આ સમાચારને જોશો અને વાંચશો તો તમને ખબર પડશે કે ક્યાંક માતાજીના સંકેત હતા અને માતાજીની પણ ઈચ્છા હતી કે આવા રાક્ષસોનો વધ થવો જોઈએ. હું ત્રણ માતાની જ્યારે તમને વાત કરીશ ત્યારે તમને લાગશે કે ખરા અર્થમાં આ વધ છે, ભલે આપણે એને એન્કાઉન્ટર કહીએ. પોલીસની ભાષામાં સમાચારની રીતે જો મારે કહેવું હોય તો એવું કહી શકાય કે આરોપી વિપુલ પરમારને પોલીસ પકડીને લાવે છે. એ પછી જે સ્થળે મર્ડર થયું હતું એ સ્થળ ઉપર પોલીસ એને રિકન્સ્ટ્રક્શન કરાવવા લઈ જાય છે અને વિપુલ પરમાર એ વખતે પોલીસની રિવોલ્વર આંચકવાનો પ્રયત્ન કરે છે. એ વખતે ઝપાઝપી થાય છે અને પોલીસ સ્વબચાવ માટે આરોપી ઉપર ગોળીબાર કરે છે અને એ પછી વિપુલનું ઢીમ ઢળી જાય છે, એટલે કે એનું એન્કાઉન્ટર થાય છે. આ પોલીસની ભાષામાં અને પોલીસે કરેલું જે કામ છે એને સમાચારની દ્રષ્ટિએ હું તમારી સામે મૂકું છું. પણ હવે હું તમને જે કહેવા જઈ રહ્યો છું કે વધ શા માટે શબ્દ વાપરું છું. નવરાત્રિ ચાલે છે, મા અંબાનો આ તહેવાર છે અને નર્મદા કેનાલ, તો કઈ નર્મદા કેનાલ? અંબાપુર નર્મદા કેનાલ, કે જ્યાં અંબા આવે છે. મા અંબાના આરાધના કરવાના દિવસોમાં જ્યારે કોઈ રાક્ષસ હત્યા કરે છે નિર્દોષની, તો મા અંબાને ગમે જ નહીં. અને નર્મદાના કિનારે, કારણ કે નર્મદા કેનાલમાં નર્મદાનું પાણી આવે છે, એ પણ આપણી મા છે, તો નર્મદામાંના નામથી જે કેનાલ છે, એટલે કે નર્મદા કેનાલની વાત કરીએ છીએ ને અંબાપુર, તો મા અંબાને પણ પસંદ નહોતું. તો આખા ઘટનાક્રમમાં તમે જુઓ કે વધ થાય આરોપીનો, એના માટે જે ઘટનાક્રમ ગોઠવાય છે, કારણ કે ગાંધીનગર જિલ્લામાં બનાવ બને છે. હવે ગાંધીનગર જિલ્લામાં મા અંબાને ગમે તે પ્રકારનો એક પોલીસ અધિકારી ફરજ ઉપર છે. હું રવિ તેજા વાસનની વાત કરું છું, જે ગાંધીનગર જિલ્લાના એસપી છે અને જુનાગઢ જિલ્લામાં જ્યારે એસપી હતા ત્યારે જોયું છે લોકોએ કે ખરા અર્થમાં રિયલ હીરો છે, આ ખરા અર્થમાં સિંઘમ છે. કારણ કે રવિ તેજાના હાથમાં જે આવે છે એ છટકી ના શકે ને છૂટી ના શકે. આ ઘટના જે પ્રકારની હતી કે આમાં તો વધ થવો જોઈએ અને વધ થયો છે.
જેને આપણે બીજી ભાષામાં એન્કાઉન્ટર કહીશું. હવે ત્રીજી માની વાત કરવા માગું છું કે જે માને પણ આજે શાંતિ થઈ હશે, દુઃખ થયું હશે, કારણ કે જે બાળકને, જે સંતાનને એને નવ મહિના પોતાના ગર્ભમાં રાખ્યો હશે, એને જ્યારે જન્મ આપ્યો હશે અને જ્યારે જન્મ્યો હશે ત્યારે મા પણ રાજી થઈ હશે, કારણ કે દીકરો આવ્યો હતો એના ઘરે. હું વિપુલ પરમારની માતાની વાત કરું છું. મીડિયાએ જ્યારે આ ઘટનાક્રમને લઈને વિપુલ પરમારની માતા સાથે વાતચીત કરી ત્યારે એ માતાનો એક જ જવાબ હતો, ચહેરા ઉપર બિલકુલ અફસોસ નહોતો અને બહુ સ્વસ્થતા સાથે તેમણે જવાબ આપ્યો કે એને એના કર્મનું ફળ મળ્યું હશે. તો આ ત્રણ માતાની વાત મારે એટલા માટે કરવી છે કે નોરતા ચાલે છે એટલે મા અંબાને આપણે યાદ કર્યા, આપણે નર્મદા માને યાદ કરીએ છીએ, અને ત્રીજી માં કે જેને વિપુલ પરમાર નામનો જે આરોપી હતો, જે સાયકો કિલર હતો, એને જન્મ આપ્યો હતો. કોઈ માં આરોપીને જન્મ નથી આપતી, પણ જે આરોપી હોય છે એનું બાળપણ, એના ગયા જન્મના કર્મો અને જે મન અને બુદ્ધિ સાથે જ્યારે માણસ આ પૃથ્વી ઉપર બીજો જન્મ લે તો એ જે કેરિંગ કરીને આત્મા આવ્યો હોય છે અહીંયા, એ ઘણા બધા પરિબળો કામ કરે છે. આમાં મનોવિજ્ઞાન કામ કરતું હોય છે. આ સાયકો કિલર વારંવાર આ પ્રકારની પ્રવૃત્તિ કરી ચૂક્યો હતો. ખાસ તો પ્રેમી પંખેડાને જુએ એટલે એમના ઉપર હુમલો કરતો, નુકસાન કરતો, એવું પણ માનવામાં આવે છે. જ્યારે ઇન્વેસ્ટિગેશન ચાલ્યું હશે આનું, પોલીસે જ્યારે ઇન્વેસ્ટિગેશનના કેસમાં કર્યું હતું કે લગ્ન જીવન વિપુલ પરમારનું સફળ નહોતું, એના લગ્ન જીવનમાં એને સફળતા નહોતી મળતી, એટલે કોઈ પુરુષને કોઈ સ્ત્રી સાથે જોવે તો એને ગમતું નહીં અને બદલા લેવાની વૃત્તિ સાથે એના ઉપર એ હુમલો કરતો. તો વીસમી તારીખે જ્યારે રાત્રે દોઢ વાગે યુવક યુવતી બર્થડે સેલિબ્રેશન કરે છે એ વખતે આ સાયકો કિલર ત્યાં હોય છે અને ત્યાં એ જ્યારે અને સાયકો કિલર એ વખતે મર્ડર કરે છે અને આ ઘટનાને લઈને એક પ્રકારનો ભયનો માહોલ હતો અને ચર્ચાનો વિષય પણ હતો, કારણ કે Ahmedabad અને ગાંધીનગર વચ્ચેનો આ બનાવ હતો. આ બંને મોટા શહેરો છે, આખા ગુજરાતની નજર હતી. તો એક રાક્ષસનો વધ થયો છે. ગુજરાત પોલીસના વખાણ કરવા જોઈએ, ગૃહ વિભાગને પણ આપણે શાબાશી દેવી જોઈએ કે એક દાખલો બેસાડ્યો છે કે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ કરવી હશે તો વિચાર કરશે, કારણ કે એન્કાઉન્ટર થઈ શકે એવો એક સંદેશ ગયો છે. અને તમે જોગાનુજોગ જુઓ કે ધર્મની રક્ષા કરવાની જેની જવાબદારી હોય છે, પોલીસની કોઈ જ્ઞાતિ ન હોય, પણ જ્યારે વધ કરવાની વાત આવે ત્યારે હંમેશા ક્ષત્રિયોને મોકો મળ્યો છે અને ક્ષત્રિયો હંમેશા વધ કરતા હોય છે. ભૂતકાળના ઇતિહાસમાં આપણે જ્યારે નજર ડોક્યું કરીશું તો જ્યારે ધર્મ અધર્મનું યુદ્ધ થયું હોય ત્યારે પણ અને રાક્ષસને જ્યારે નાથવાની વાત આવે ત્યારે ક્ષત્રિયો આગળ આવ્યા છે.
જોગાનુજોગ આ ઘટનાક્રમમાં આપણે જે પોલીસે કાર્યવાહી કરી છે એના ઉપર જો એક નજર કરીએ, ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ફર્સ્ટ પીઆઈ દિવાનસિંહ વાળા તેમજ L C B second P I H B Parmar સહિતની ટીમ સાયકો કિલરને લઈને કેનાલ પર પહોંચી હતી. આ દરમિયાન આરોપીએ એકદમ હુમલો કરી દીધો અને પછી આપણે જે રીતે વાત કરીએ એ પ્રમાણે આરોપી તારની વાડ વટાવીને જાળીઓમાં ભાગવા લાગ્યો હતો. આ દરમિયાન તેણે ફાયરિંગ કરતા એલસીબીના રાજેન્દ્રસિંહના હાથમાં ગોળી વાગી છે. આરોપીને પકડવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચની બંને ટીમોએ તેનો પીછો કર્યો હતો. આ દરમિયાન પીઆઈ વાળા અને પીઆઈ પરમારને પણ શરીરે ઈજાઓ થઈ હતી. આરોપી છટકી જવાની ફિરાકમાં હોવાથી પોલીસને ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, જેમાં આરોપીનું મોત થયું છે. કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહને પણ ગંભીર ઈજા થઈ છે. તો દિવાનસિંહ વાળા એ પોલીસ કર્મચારી છે, એટલે એમની કોઈ જ્ઞાતિ ના હોય તો પોલીસ અધિકારી છે, પણ એમનું નામ અને એમની અટક જોઈને ખ્યાલ આવે છે કે ક્ષત્રિય છે. તો નવરાત્રિમાં મા અંબાએ જ્યારે રાક્ષસનો વધ કરવાની વાત આવી ત્યારે ક્ષત્રિયની પસંદગી કરી છે અને રવિ તેજા વાસમ જેવા એક એવા બા બાહોશ અધિકારીની પસંદગી કરી છે કે મા અંબાએ વધ કરાવ્યો છે, જેને આપણે પોલીસની ભાષામાં એન્કાઉન્ટર કહીશું. જેનું એન્કાઉન્ટર થયું છે એના પ્રત્યે પણ આપણે સહાનુભૂતિ હોવી જોઈએ. તે મનોરોગી હતો. આખા સમાજ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે, આપણે સમજવાની જરૂર છે. ન્યાય મળવો જોઈએ. આજે કોઈની હત્યા થાય તો એનો આરોપી પકડાવવો જોઈએ અને આરોપી જ્યારે રિકન્સ્ટ્રક્શન માટે એને લઈ જવામાં આવે ને ત્યારે એ ભાગવાનો પ્રયત્ન કરે તો એનું એન્કાઉન્ટર પણ થવું જોઈએ. એ સાયકો કિલર હતો. હવે આપણે સમજવાની એની જરૂર છે. જે મૃતક છે એના પ્રત્યે મને સહાનુભૂતિ પણ છે અને લાગણી પણ છે, એટલે આપણે એમના વિશે કંઈ ટીકા ટિપ્પણી ન કરી શકીએ, પણ આપણે સાવધાન રહેવાની જરૂર છે. આપણે બર્થડે સેલિબ્રેશન કયા સ્થળે કરવું એ સ્થળની પસંદગી પણ આપણે હવે નક્કી કરવાની જરૂર છે કે કયા સ્થળે બર્થડે સેલિબ્રેશન થવું જોઈએ, જેથી કરીને આવા કોઈ રાક્ષસને હત્યા કરવાનો મોકો ના મળે અને નુકસાન કરવાનો આપણને મોકો ના મળે. વિશેષ ન્યૂઝની આ વિશેષ રજૂઆત તમને પસંદ હોય તો તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો મને ફોલો કરશો.